ભીડની સાયકોલોજી એટલે શું? શું આપણે સૌ ભીડની સાયકોલોજીના ગુલામ છીએ? મંદિરોની વાત લઈએ તો જે મંદિરોમાં ખૂબ ભીડ થાય છે ત્યાં જ આપણને સૌને જવાની ઈચ્છા થાય છે, અને જે મંદિરોમાં ગણ્યા ગાંઠ્યા લોકો જતા હોય કે કોઈ ન જતું હોય ત્યાં ધીમે ધીમે ભીડ ઓછી થતી જાય છે. અને એક સમય એવો આવે છે કે જે ગણ્યા ગાંઠ્યા લોકો જતા હોય છે એ પણ ત્યાં દર્શને જતા બંધ થાય છે. અને પેલી બાજુ જુઓ તો જ્યાં ભીડ વધારે હોય છે એવા મંદિરોમાં ભીડ વધતી જ જાય છે, વધતી જ જાય છે. તો શું એ મંદિરો કે જ્યાં ભીડ નથી થતી ત્યાં ઈશ્વર નથી? એક તરફ આપણે એમ કહીએ છીએ કે પરમેશ્વર ઈશ્વર બધે જ છે, સર્વવ્યાપી છે, અને એ મંદિરો જ્યાં કોઈ નથી જતું એ મેન્ટેનન્સના અભાવે આખરે ખંડેર થઈ જાય છે અને પડી ભાંગે છે, છતાં એની સામે કોઈ જોતું નથી. અને બીજી બાજુ એ મંદિરો કે જ્યાં ખૂબ ભીડ થતી હોય છે એ તીર્થયાત્રા ધામોમાં પલટાઈ જાય છે અને યાત્રાધામોમાં થતી ભીડ અને એમાં થતા અકસ્માતોથી આપણે વાકેફ છીએ. તો માણસને ભીડ હોય છે ત્યાં જ જવાની કેમ ઈચ્છા થાય છે? અને જ્યાં એકલ દોકલ માણસો જતા હોય અથવા તો ખૂબ ઓછા માણસો જતા હોય ત્યાં જવાની ઈચ્છા કેમ નથી થતી? આ માત્ર મંદિરોની જ વાત નથી. તમે દુકાનો જુઓ, શોપિંગ સેન્ટરો જુઓ, તો જે દુકાનો કે શોપિંગ સેન્ટરોમાં વધુ ભીડ જોવા મળે છે ત્યાં વધુને વધુ ભીડ થાય છે, એમના ગ્રાહકો વધતા જ જાય છે.
અને જે દુકાનોમાં ઓછી ભીડ જોવા મળે છે ત્યાં માણસો ખરીદી કરવા પણ જતા નથી. ત્યાં ભલે ને ગમે તેટલી સારી ચીજવસ્તુઓ મળતી હોય, પણ માણસો એની કદર કરતા નથી. એવી રીતે ફિલ્મો જુઓ તો ફિલ્મોમાં પણ ઘણી બધી સારી ફિલ્મો આવે છે અને ક્યારે આવી અને ક્યારે ગઈ એની પણ ખબર કોઈને પડતી નથી. જ્યારે કોઈ કોઈ ફિલ્મો એવી હોય છે કે જે ખરેખર બિલકુલ ભંગાર હોય છે અને છતાં ત્યાં ભીડ થાય છે અને ભીડ થાય છે, લોકો તૂટી પડે છે જોવા માટે, એને લીધે આપણે પણ એમાં આકર્ષાઈએ છીએ અને આપણે પણ ટિકિટ ખર્ચીને કે વધારે ટિકિટ ખર્ચીને પણ એ ફિલ્મ જોવા જઈએ છીએ. તો આમ કેમ? દવાખાનાઓ જુઓ તો દવાખાનાઓમાં ડૉક્ટરોને ત્યાં જ્યાં આગળ ભીડ થતી હોય ત્યાં જ પેશન્ટ ખેંચાય છે કે ના, આ ડૉક્ટર તો બહુ સારા, કારણ કે આમને ત્યાં બહુ ભીડ થાય છે. અને જે ડૉક્ટર ખરેખર સારા છે, સજ્જન છે, જે દર્દીઓને લૂંટતા નથી અને સારી રીતે દવા કરે છે અને સાચી દવા કરે છે, તો એ ડૉક્ટરોને ત્યાં ભીડ થતી નથી. અને એ ડૉક્ટરોને આખરે દવાખાનાનો ખર્ચો કાઢવો પણ ભારે પડવા લાગે છે. અને ત્યારે પછી એને રિયલાઇઝ થાય છે કે એ સમજે છે કે ના, પેલા જે લૂંટ કરે છે એ ડૉક્ટરોની વાદે મારે પણ ચડવું પડશે, અથવા તો એ જે ડૉક્ટરો કરે છે એમ જ મારે કરવું પડશે, નહીં તો હું ટકી નહીં શકું. ત્યારે આપણે શું કરીએ છીએ? આપણે ભીડ દ્વારા, આપણી ભીડની સાયકોલોજી દ્વારા જે સજ્જનો છે એમને પણ દુર્જનો બનવા માટે પ્રેરીએ છીએ. દવાખાના જુઓ, ટ્યુશન ક્લાસીસ જુઓ, સ્કૂલો જુઓ, પોલિટિક્સ જુઓ, તમે ગમે તે ક્ષેત્ર ઉઠાવીને લઈ લો, કોઈ પણ ક્ષેત્રે જ્યાં ભીડ થતી હોય ત્યાં માણસો જવાના, અને જ્યાં ભીડ નથી થતી ત્યાં ભલે એના સંચાલકો ગમે તેટલા સારા માણસો હોય અથવા તો હૃદયપૂર્વક કે દિલ દઈને કામ કરતા હોય, પણ છતાંય ત્યાં લોકો નહીં જાય.
તો આ બધું જોઈને આપણે એમાંથી શું શીખીએ? શું આપણે ખરેખર ભીડના ગુલામ છીએ કે ભીડની સાયકોલોજીના ગુલામ છીએ? તીર્થધામોને જોઈએ આપણે તો યાત્રાધામો, તીર્થધામો, એમાં એટલી બધી ભીડ ઘણી વખત થાય છે કે લોકો ચગદાઈ જાય છે, એકની ઉપર એક પડે છે, અને એમાંય ખાસ કરીને વાર તહેવારે. તો શું ઈશ્વર મંદિરોમાં કે તીર્થયાત્રાધામોમાં વારે અને તહેવારે જ પ્રગટ થાય છે? બાકી શું ઈશ્વર ત્યાં નથી? આપણે કેવું મન ધરાવીએ છીએ આ આપણે જોવાનું છે. ભીડ વધે એને કારણે ખર્ચો પણ વધે, કારણ કે સૌ બધા જનારા હોય તો એ યાત્રાધામમાં એનું ભાડું પણ વધારે હોય, ત્યાં જવાનું ભાડું પણ વધારે હોય, અને ત્યાં ચીજવસ્તુઓ પણ મોંઘી મળે, અને છતાંય આપણે એના પ્રત્યે આકર્ષાઈએ છીએ. અને જે યાત્રાધામો પણ હોય પણ છતાંય જ્યાં ભીડ થતી ના હોય ત્યાં આપણે વારે તહેવારે પણ ના જઈએ. ત્યાંના મહારાજ કે સંત ગમે તેવા સાચા સંત હોય છતાં આપણને એ સંતના દર્શને જવાની ઈચ્છા ના થાય. અને જ્યાં ભીડ થાય છે ત્યાં કોઈ ઢોંગી બાબા હોય છતાં એમના દર્શને આપણે જઈએ, એમના ખોળામાં આપણે આપણી પાસે જે કંઈ હોય એ મૂકીએ અને વધુ ને વધુ મૂકવા માટે લોકોને પણ કહીએ. લોકોને પણ આપણે ત્યાંથી આવ્યા પછી પણ કહીએ કે હું તો આ જગ્યાએ જઈ આવ્યો અને ત્યાં બહુ મજા આવી, એટલા બધા લોકો હતા, એટલા બધા લોકો આવે છે ત્યાં, તો ત્યાં કંઈક સત હશે તો જ આવે ને. આ છે આપણી સાયકોલોજી. અને એ સાયકોલોજી કે મન જ્યાં ખરેખર સત છે કે જ્યાં ખરેખર સત્ય છે એ સત્યને જોવા દેતી નથી.
અને એને કારણે આપણે છેતરાઈએ છીએ અને છેતરાયા પછી રડીએ છીએ કે ઓહો, હું તો છેતરાઈ ગયો, મને આ બાબાએ કે ઢોંગી બાબાએ આટલી રકમ લઈ લીધી અને ખોટા ખોટા કર્મકાંડો કરાવ્યા અને મને કશું ફળ ના મળ્યું. અથવા તો ઘણી વખત એવું પણ બને કે છેતરાયા પછી પણ આપણે ફરી ફરી ત્યાં જ જઈએ, કારણ કે આપણને એમનો કોઈ દોષ દેખાય જ નહીં. એ બાબા કે મહારાજ એમ કે કે વિધિ કરવામાં, યજ્ઞ યાગાદિ કરવામાં કે કર્મકાંડમાં તમારાથી કોઈ ભૂલ થઈ હશે, ઉપવાસ કરવામાં પણ તમારાથી કોઈ ભૂલ થઈ હશે, માટે તમને ફળ ના મળ્યું. અને આપણે એમની વાત શીરાની જેમ ગળે ઉતારી જઈએ છીએ. આ કેવી સાયકોલોજી છે? આ સાયકોલોજી એટલા માટે છે કે ત્યાં ભીડ થાય છે. આપણે જોયું છે કે એ મહારાજ કે બાબાને ત્યાં ખૂબ ભીડ થાય છે, માટે એ સાચા છે. કારણ કે આટલા બધા માણસો તો ખોટા ન હોય. આટલા બધા માણસો અને એમાંય મોટા મોટા માણસો, પ્રતિષ્ઠિત માણસો, સરકારી અધિકારીઓ હોય, રાજકારણીઓ હોય કે બીજા મોટા વેપારીઓ હોય, મોટા ઉદ્યોગપતિઓ હોય, આ બધા લોકો જ્યાં માથું નમાવે છે એ કંઈ જેવી તેવી જગ્યા કે જેવી તેવી વાત ન હોય. તો આ આપણી જે સાયકોલોજી છે એ સાયકોલોજી આપણને ખોટા રસ્તે કે ખોટી જગાએ લઈ જાય, છતાં આપણે ચેતતા નથી કે જાગતા નથી. ખરેખર તો આપણે આપણા અને આપણી સાથે જે કોઈ લોકો જોડાયેલા છે, આપણા કોઈ સગા સંબંધી છે કે સમાજ છે, અથવા તો વર્તમાનપત્રોમાં કે છાપાઓમાં કે ટીવી ન્યૂઝ ચેનલોમાં જે કોઈ સમાચારો આવે છે કે જેમાં લોકો ખૂબ બધા લોકો છેતરાય છે, એ બધું વાંચીને પણ એમાંથી શીખવાનું છે કે જોઈને પણ શીખવાનું છે, પણ છતાં આપણે કશું શીખતા નથી. આ કેવી સાયકોલોજી છે? બસ ભીડ હોય ત્યાં જવાનું અને ભીડ ના હોય ત્યાં નહીં જવાનું.
અને એને લીધે સૌથી મોટો ગેરફાયદો એ પણ થાય છે કે આપણે એકાંતનું મૂલ્ય વિસરતા જઈએ છીએ, એકાંત સાધનાનું મૂલ્ય પણ વિસરતા જઈએ છીએ, કારણ કે સાધનામાં પણ હવે તો ભીડ થતી જાય છે. વિદ્યાર્થીઓ વાંચવાનું મૂલ્ય ભૂલતા જાય છે કે અભ્યાસનું મૂલ્ય ભૂલતા જાય છે, કારણ કે ખરેખર તો અભ્યાસ માટે પણ શાંત અને એકાંત વાતાવરણ જોઈએ. પણ આજના વિદ્યાર્થીઓ, કે હું તો કહીશ કે પરીક્ષાર્થીઓ, કારણ કે એમને પરીક્ષામાં જ રસ છે કે પરીક્ષામાં પાસ થવામાં રસ છે, એમને વિદ્યા મેળવવામાં કોઈ રસ નથી. માટે એમને વિદ્યાર્થીઓ કહી શકાય કે નહીં એ એક શંકાનો વિષય છે. આપણા એક મહાન સ્વામી માધવ તીર્થ થઈ ગયા, એ ઓગણીસો પચાસ પહેલાં થઈ ગયા, તો એ વખતે એ વિદ્યાર્થીઓને રોટલાર્થીઓ કહેતા કે આ બધા રોટલાર્થીઓ છે, આ વિદ્યાર્થીઓ નથી, એમને રોટલા મેળવવા માટે જ એ ભણે છે. પણ હવે તો એ પણ નથી. ત્યારે હવે આપણે એમને શું કહીશું? મોજશોખાર્થીઓ? કારણ કે એ મોજશોખ માટે ભણે છે. વધુ ને વધુ ઈચ્છા છે એમને કમાવાની, કે ધન સંપત્તિની કે પ્રતિષ્ઠાની, અને માટે એ લોકો એમના અભ્યાસમાં એકાંતના મહત્વને કે મૂલ્યને સમજી શકતા નથી કે એકાંતમાં કેટલો સરસ અભ્યાસ થઈ શકે. એની જગ્યાએ એ લોકો પણ એવું સ્થાન પસંદ કરે છે કે એવી લાઇબ્રેરીઓ પણ પસંદ કરે છે કે જ્યાં ભીડ હોય, જ્યાં વધુ ને વધુ વિદ્યાર્થીઓ જાય કે પરીક્ષાર્થીઓ જાય, એ જ લાઇબ્રેરીમાં એ સૌ જાય કે એવી જગ્યાએ વાંચવા જાય. કેમ? તો કે અમને ગ્રુપમાં મજા આવે છે. અને આ જ રીતે આપણે ધીમે ધીમે એકાંતનું મૂલ્ય વિસરતા જઈએ છીએ, ખરેખર સાચા અભ્યાસનું મૂલ્ય વિસરતા જઈએ છીએ, સાચી સાધનાનું મૂલ્ય વિસરતા જઈએ છીએ. એકાંત મંદિરો, એકાંત સ્થળો કે એકાંત જગ્યાઓનું મૂલ્ય વિસરતા જઈએ છીએ. આ બધું શું છે? આ બાબતો ઉપર અને બહુ જ મહત્વની આ બાબતો ઉપર આપણે ક્યારે વિચાર કરીશું?
તો આવો, આજથી જ આપણે ભીડના મહત્ત્વને ભૂલીએ અને એકાંતના મહત્ત્વને, કે જ્યાં એકલ દોકલ માણસો જતા હોય એવા સ્થળોના મહત્ત્વને સમજવા માટે કોશિશ કરીએ, કોશિશ કરીએ, પ્રયત્ન કરીએ, પ્રયત્ન કરીએ.